જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ તો આ રવામાંથી તમને ખબર જ છે, મેં આને પેલા બનાવ્યો હતો. હા, પાછો બનાવી, બહુ મજા આવે ખાવાની. આમાં ઓલા મરચાં નો શું કહેવાય, પછી આપણે બહુ નામ આને ચીલી ફ્લેક્સ કે, આપણે મરચાં કટો ભૂકો કયો તો હાલે, બરોબર.
બરોબર.
પછી આમાં બધા બધું આવડે, બોલતા ન આવડે, બરોબર, એવું હોય. પછી નમક નાખી દેવાનું સ્વાદ અનુસાર. છૂટું પડી જાય ત્યાં સુધી આમ આમ કર્યા રાખવાનું. પછી લોટ બંધાઈ જાય એવું એનો લોટ બાંધવાનો. પછી કોથમીર નાખી દેવાની. રવો તો પાણી પીએ જ, એટલે આપણે જેટલો રવો લીધો હોય એનાથી વધારે પાણી લેવાનું. તમે આપણે બોલો ખબર છે ને, મેંદુ વડા બનાવી છે, એવા કરો હોય તો એવા કરો, પણ એ ન કરાય. આ મસ્ત મજા આવે થઈ ગઈ. હમણાં બનાવું છું.
ચા બને મસ્ત.
ચા ઉકરસ જો, ના નવો નાસ્તો બનાવો. તગારી પાછી ધોઈ નાખી, આમાં જ બનાવવાનો. પછી હું બનાવતી જાઉં તો તરતી જાય. થઈ ગયો મસ્ત મજાનો છે આ નવો નાસ્તો આપણે બનાવી જ છીએ. એક વાર તો બનાવ્યો. ટાઈમ હોવો જોઈએ, ટાઈમ હોય ને તો બને. આ મૂકી દેવાના હાથે.
ઠરવા દેવાનું હોય છે.
ના ના, હમણાં ઠરી જાય, હમણાં વારવા માંડે.
જોઈએ દૂધી તો જવું ક્યાં.
હા, પાપડ ને જો મરચા વાળા પાપડ. અટાણે પાપડ નું વધારે હોય, શિયાળો છે ને, એટલે અટાણે બધા બનાવી લે. આ રવાના પાપડ એવા સરસ બને. ટાઈમ હોવો જોઈએ. એટલા રવાન બનાવીને એટલા હે તો ઘણા થાય. પાંચસો રવાન કરે ને તો બે ડબ્બા ભરે પાપડ. પાંચસો રવાન.
ગરમ નથી?
ગરમ તો હોય. આપણે લોટ બાંધી લીધો છે. આમાં નાખવો ને તમારે આદુ બધું નાખવું હોય તો એ નખાય, પણ અમે નથી નાખતા. અમારે પાસે બધું
આદુ મરચાં કે
બધું નાખે. મરચાં નથી જ કા નાખી દો.
મીઠા છે.
હા, ઉઠો છે. હેલો, હું આ છે ને ઓલો ક્યાં ગયો?
ખાટા.
તો ઈ જોઈ આવો લાય, મને પાટલું નાખી દઈ દે ને હું બનાવ દઉં. આ તગારી ધોઈ નાખ ને તું તરતી જા, બરોબર? પાટલું દે જોતું.
શેનું પાટી રોટલી કરો.
રોટલી કરવાની. આ તગારી ધોઈ નાખો, આમ તગારી ધોઈ નાખો જરીક. છોકરાને બનાવી દેજો, છોકરાને બહુ ભાઈ છે.
આવી રીતનું શેપ આપી દેવાનો કા?
આવી રીતે. હા, જો હું એક બીજો શેપ દઉં, પણ અમને એવો નથી, તમને કોઈને ભાવતું એટલે અમે એવો નથી બનાવતા. તમને ભાવતું હોય તમારે કરાય. જો આવી રીતે મેંદુ વડા બની જાય. મેંદુ વડા બનાવીને આપણે આવો શેપ દઈને વચમાં આમ કરી નાખવાનું, પણ આપણને એવો નથી ભાવતો, કોઈ ના પાડ કે એવું ન બનાવતા. આપણે આ બનાવવું છે જ બનાવો. કુરકુરા, આ કુરકુરો જેવા તો લાગે. છોકરાને બહુ મજા આવી છે. નહીં મોટે નહીં ભાઈ છે ને છોકરે નહીં ભાઈ છે. અને કાંઈ આમાં નથી લાફો લખવાનો, આવ સાદું સિમ્પલ છે બનાવવાનું. એકવાર બનાવીને બધા ટ્રાય મારજો ને ખાઈજો કા.
હા.
અમે તો બનાવીશ. આવી રીતે રોલ બનાવવાનો, કટ લગાવી દેવાનો, ના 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 કટ કરી નાખવાનો. આપડા કાંટાવાળી ચમચી શેપ દઈ દેવાનો. કારણ કે થોડોક હતો, કેટલા થયા જોજે, પણ જોઈ જાય ગોત.
હમ રવો જાજો થાય એટલે
હમ હમ
પાણી નાખે એટલે પછી વધારે થાય.
પણ આ કેવું છે ખબર છે ખાવાનું? આ તું એમ થાય ખાધા જ રાખવું, ખાધા જ રાખવું.
એવું.
હા, તું તો નહોતી ને ઘેરે
હા, મને
બનાવી તે નથી ખાધું, ખાઈ ગયા.
તો પહેલી વાર
તું ઊભી હતી ને તાર મમ્મી ઘેરે એટલે.
મોઢા ઉપર તડકો આવે છે અત્યારે.
સરસ મજાનો કા.
અત્યારે સારો લાગે, બપોરે એમ થાય કે આપણે નીકળવું નથી બહાર, એવો તડકો.
એ રાત શિયાળો જ હજી સરખો જામ્યો નથી ને, પછી તડકો ગોતવા જાવો જો જડશે નહીં ક્યાંય આપણને.
હમ મમ્મી અહીંયા બનાવે છે, અહીંયા મૂકી દે, તેલ ગરમ કરે, અહીંયા ચા બને.
બધા થઈ જાય પછી તળી નાખવાના.
ના ના, કરવા માંડો.
તેલ તો ગરમ થવા દે.
રોટલી લઈ લે, એ કરી નાખજો, જેને ખાવું એ ખાઈ લે.
હું કે મિત્રો, બધા મજામાં? જો સવારમાં ઉઠી ગયા વહેલા. તો રોટલી તરાઈ, ખાંડની રોટલી અત્યારે તરી નાખવાની હો ભાઈ, વેસ્ટ નહીં જવા દે.
ગુડ મોર્નિંગ કહી દે બધા.
તરાઈ ગઈ મેડમ તરે,
તો ભાઈ વેસ્ટ જવા દેવાય.
વેસ્ટ તો ન જ જવા દેવાય.
હા, એમ
ઘઉં મફત આવે હે.
બોલો.
એટલે તળી નાખી મફત ના ખાવા.
મમ્મી ક્યાં નાસ્તો બનાવે કઈક અલગ.
હા, બધા બનાવીને ખાઈજો, કામ મજા જ આવી.
આ નાના છોકરાને બહુ ભાવે
છોકરે, નાના છોકરે માટે સ્પેશિયલ નાસ્તો.
ને, મને બહુ ભાવે. હું હું નાનો
તું અમાર નાનો જ છો, તું ક્યાં મોટો છો? તું હજી માર નાનો જ છો, લાડકો.
ગઈઢા દેવા.
કાંઈ ગઈઢો નતો કેતી નહીં કોઈ દી એવું ગઈઢો.
હા રે, એમાં જો ગઈ હતી, એમાં ચેલો ગઈ હતી કામ ચા ગઈ હતી છોકરી.
માર ગઈઢો નથી.
તો તમે ગઈ લગ્ન કરી લીધા
હા, પછી મમ્મી થોડીક લાલચ આપી, ગઈ હતી કરી લીધી.
એમ ને? હવે જો તમે જવાન ગોતી દીધું.
જોવાનું નથી જોતી, એક તો ઘણી આમ તરી લેવાના બધા, બરોબર ને?
હા ના,
આની રેસીપી આપી દીધી કે નથી?
આપી દીધું, બતાવી દીધું. એટલે ઓલું ક્યાં માખણ માખણ નાખ ને, આમાં ફરતું નાખ.
હાલો મિત્રો, હવે નાસ્તો કરી લઈએ આપણે.
એટલે મમ્મીએ તળવાનું ચાલુ કરી દીધું, એમ થઈ ગયા. એમાં જઈ છે બેસી ગયા નાસ્તો કરવા. હાલ્યો, કેવા બન્યા છે તો ભાઈ? મસ્ત. ચાલો જો મમ્મી તળી લે, બધા બે જાય નાસ્તો કરવા.
ઢોસા બનાવવા પીસ જ જો અત્યારે આખું આવી એટલે બનાવે, આખું આવી જાય.
ઢોસાનું બેટર બનાવે એમ સાંજે તો ઢોસાનો પ્રોગ્રામ મસ્ત મજાનો.
હા, કંઈક કંઈક તો આપણો પ્રોગ્રામ હોય જ. આપણે ક્યાં પ્રોગ્રામ વિના ના હોય, ખાવાનું કંઈક કંઈક હોય.
હાલો શીલુ ને પૂછી લઈએ, બરોબર ને?
હા, પૂછી લે શું બનાવે.
શું કરે શીલુ?
ચા ઢોસાનું બેટર બનાવો.
ચોખા પીસી નાખવાના એમ ને?
હમ ચોખા, અડદની દાળ, ચણાની દાળ, થોડાક મેથી દાણા.
આ ચણાની દાળ, ચોખા, બીજું શું?
અડદની દાળ.
ક્યાં અડદની દાળ?
હા રે, અહીંયા થાકેલું.
અડદની દાળ. આ બધું પીસી નાખવાનું એમ ને?
હમ તો તાથો આવવા માટે નહીં રાખવું પડે, પછી રાતે બનશે.
થોડું થોડું પાણી નાખીએ.
હા,
હાલો, પછી આથો આવવા માટે મૂકી દેવાનું તડકે. કામ તડકે મૂકવાનું
ના ના, ગરમ માં મૂકી દઈએ એટલે હાલે.
એવું.
તારો હાથ આવી જાય.
અહીંયા મિક્સર ચાલુ કરી દીધું.
હાલો, હવે આપણે બધું કમ્પ્લીટ થઈ જાય પછી બતાવીએ, બરોબર?
હાલે હું જાઉં બા.
ઓકે મિત્રો, બધા મજામાં? જો સવારમાં ઉઠી ગયા અને નાય બાય ફ્રેશ થઈ ગયા. હવે જવું છે આપણે ગોંડલ. ગોંડલ ભાગીએ, થોડી ઘણી ખરીદી કરવાની કરી લઈએ. કામ મમ્મી? તો સુરત નારાયણ ઉગી ગયા, દોની રેડી થઈ ગયા, વાળ ઓરાવે. હવે હમણાં નીકળવું. મેડમે ટીવી તો ચાલુ કર્યું પણ હજી ગીત ચાલુ નથી કર્યા. શું મેડમ શું કરે? હા, મેડમ તો કામકાજ કરે.
કામ તો કરવું પડે.
ડાય છોકરી હો તું. પૈકે લાયકમાં પૈકે લાયકમાં આઈ છે તમે. હાલો, તો હવે આપણે નીકળીએ ગોંડલ બાજુ, બરોબર? તો શું કહે મિત્રો, જો આપણે ગોંડલ થી આવી ગયા, મેડમ આ બેઠા, નેપકિન લીધા જો હમણાં જ.
જો આ નેપકિન લીધા રસોડાના, પછી આમાં હું સિક્કી લીધી, જો
હમ ચીક્કી ચીક્કી
માંડવી પાક સિક્કી.
અડદિયા ગામે
હા,
ટ્રાય મારવા પૂરતા લીધા પેલા.
ટ્રાય મારવા આપણે બનાવરાવવાના હોય, પણ એ ભાઈ કે તમે ટ્રાય તો મારો. આ કેમ નથી
કેમ થાય, ખુલશે કે નહીં?
ખોલ.
લાવો છે, લાવો અહીં લાવો.
આ મીઠો લીમડો મને બહુ વાલો.
આ ખુલી ગઈ છે. તો મસ્ત મજાના અડદિયા હે.
જોજે મારા હાટુ આ કોટ લીધો, જો સીલ હારો.
હા, બ્લેક ઓલ બ્લેક.
હાલો જો તો ખરા. તમે આ અડદિયા જોઈજો કેવા. અમે કીધું અમે બનાવરાવી છીએ ભાઈ, તો કે ના ના તમે એકવાર અમારે અડદિયા શાખો જી. હારો. અને આ જો બધું લેતી આવી મસાલો. હાલ આજ ને હા જો ડાયરું લીધી, ડાયરું શાક આપડે બધાને ભાવે એટલે જો સોરી ના ઝીણી સોરી બહુ મસ્ત થાય.
બધી ખરીદી કરીને અમે આવી ગયા છીએ ઘરે. હવે
અને આ મીઠો લીમડો કોને કોનો બહુ ભાવ? મને બહુ ભાવ હો ભાઈ, એ તો મીઠો લીમડો લઈ જ લીધો.
તો પાંદડા કેમ હે કામ મોટા મોટા પાન,
હા, બહુ મસ્ત લીમડો થયો છે. ત્યાં રોપડા કેવા હા એ વાડીએથી.
સુગંધ હારી આવે.
આ જો બહેણિયું છે, આ ભાઈ હે આમાં ડટો છે, આ દીધો છે દુકાન વાળાએ
હા, નવા વરનું આપ્યું કામ.
નવા વરનું
મહાલક્ષ્મી હે.
હા,
મહાલક્ષ્મી. હા
બે ટકા થઈ ગયા.
હેપી દિવાળી વહી ગઈ કામ.
કઈ વહી ગઈ તો જો આ કાળા તલની નહોતી ને પતી ગઈ જો. કઈ તો આ બે હતા ને તો એ બિસાડે દઈ જ દીધા મને. જો
અરે
કાળા તલ, હા કાળા તલ બહુ સારા.
આ દાંત કાઢે છે અમારે.
કાળા તલ ના આપણે એકેય તલ નો ભાવે હો, ખાલી માંડવી પાક જ ભાવે.
તને કઈ ભાવ માંડી પાક લઈ ખા. હા,
સારું હાલો મિત્રો, હવે આગળનો બ્લોગ જોતા રહેજો. આગળ હવે
આ નવો રોટલી રાખવાનો, ઓલા લૂસવાનું રાખવું બરોબર.
આગળ હવે ઉતારશું કાચેલું પછી.
આને ન લૂસવાનું. હવે મગની ડાયરેક્ટ કરી લેવી શાક, એટલે અડધી કિલાક જેવા મગની કરી નાખી કા ડાયરેક્ટ, એટલે લેવી નહીં.
હા.
એ ઓલી ડાયટ કરું ને તઈ કરી નાખી. પણ હવે આ શેણાને ડાયટ કરવા બેહું મેં પછી શેણાને ડાયટ તો છે ને મેં ન લીધી, મેં હમણાં આપણે પછી બનાવી નાખી તઈ પછી શેણાને ડાયટ કરે ને તે દરી લેવી અડધી ડાયટ.
હમ. હા,
ત્યાર પછી હું બનાવીને મૂકી દઉં તો ત્યાર પછી ઘરે બેઠ બેઠા હામું કર્યા રાખો. પીરી ડાયટ મગની.
તો કઠોળ વધારે બને.
હમ કઠોળ અટાણ ખવાય શિયાળા, શાકભાજી ખવાય, પણ હવે આમ શાકભાજી તો ખાઈ જ છીએ આપણે. એક ટાણું શાકભાજી કરે, એક ટાણું કઠોળ કરે, બે ટાણા ભાવતાય નથી. રોટલો ધરાઈને ખાઈ
તે રોપો તો લીમડાનો તો લઈ ન લેવાય અહીંયાથી,
એ ફૂલાઈ વાતેલ ફૂલાઈ જાય.
નાખી દે થઈ જાય.
અસલ કુંડા હું આવ્યા છે આવડા આવડા બસો બસો રૂપિયા કાચના જ આવે.
એટલે કેવા સુંદર.
હા મને બહુ ગમ્યું. હું જે કે મેં જે એક દી આવી નાખી દઉં કઈક ફૂલડા લઈ જાય તો કુંડા માર લઈ જવા પાછા આવી.
ત્યાં ગોરાવાળાની દુકાને
હા ગોરાવાળા.
બેગ આમ બધું ભરી લે એટલે ઉપાધિ એ જોતી હોય આ ખોલી લે.
હમ સોરા પડ્યા છે, સોરા ભેગા સોરા નાખજો.
હા, એ એવું. આ લીલી, આ લીલી હું આ કેવા ચોરા બે અલગ અલગ
આ સોરી છે, આ મસ્ત થાય એનું શાક, એનું શાક તો બહુ સરસ થાય.
સફેદ ચોરા.
મોઠ લેતા ભૂલી ગઈ છે,
તો કંઈક તો ભૂલાય જ છે.
કાયમ લઈ આવી તો કાયમ ભૂલી જાય. પાપડ નહીં લઈ આવી જો એ બતાવી આજે કે પાપડ નથી લઈ જવામાં. મેં તો કેટલા પાપડ તારા અમને દેવા છે, સાંજે લઈ ગયા કીધું પાપડ જ ખવડાવવા કીધું નકરા. આપડે ઘરે બનાવી લઈશ પણ ટાઈમ હોવો જોઈએ બનાવવાનો.
હા, દહીં તો થાકી ગયા ગોંડલ ત્યાં બેસી ગયા ચૂલા ઉપર.
જો આમાં સોરી છે,
હે, થાકી ગયા, તડકો લાગી ગયો લાગે.
મસાલો કેમાં ભરવાનો ન લેતી આ બધું મૂકી દે મસાલો લાવી ભર દો.
દવા
આ સિક્કી કેમાં નાખું? આમાં નાખ દઉં,
નાખી દે એક નામ ડબ્બુ.
હા રાખ દેજે વા.
હાલો જો આ મસાલો ભરલો, બધો એમાં નાખી દેવો.
હા, બધું એમાં.
આ તો હારા બાજિયા તો આમાં ડાયરમાં જ વઘારમાં હારા લાગે,
એમાંથી બીજા તો તેમાં
પણ બીજા બધામાં નાખ દેતા હોય. હા નહીં હમાય છે, નહીં હમાય,
ના, એમાં હમાય તો વાંધો નથી. પડ્યા છે ને એમના મૂકી દો, હજી તેમાં છે અંદર બાકી.
બાજિયા જ બધા નાખ્યા છે. હા જો લે આ ભરાઈ ગયું બધું, આ મૂકી દ્યો.
સારું ચાલો, તમે લોક બધા આગળ જતા રહો.
આ મારે કોટ કહેજો, કોમેન્ટ કરજો કેવો સારો લીધો, કલર કેવો હશે. મને તો આવો કલર ગમ્યો છે. મારે છે પણ ઓલો જૂનો હાવ થઈ ગયો છે ને, ઓલો થઈ ગયો છે તો આપડે હમણાં કઈક પ્રસંગ કઈક હોય તો જવું હોય રાત વરાત નું તો પહેરવા થાય બરોબર. એટલે કીધું હાલ લઈ લો, નહોતી લેતી પણ ત્યાંથી પાછો લઈ લીધો. કા થયું કે લઈ લ્યો ને મમ્મી કે તો કાંઈ વાંધો નહીં, લાઈ લઈ લો. સારો છે ને સીલ તો એ લઈ આવી પછી એક દી જઈને તાર માપ નો કા માપ વિના ના પછી શું લેવા, પછી બદલાવા તોડવું કરવું, આવો લઈ આવી જા તું, ન થારો તારે લઈ આવી જા, આવો જોતો આવો કલર લઈ આવી જો, કેવો સરસ છે જો.
મસ્ત. મસ્ત.
ઓલો જરી વાળા તો આપડે ન ગમે, જો આ સાદા છે બહુ આવ્યા.
એવો તો મને
ઓલા ક્યાંથી આવ્યા સીવડા એ લોકો? લુધિયાણા, લુધિયાણા થી આવ્યા, બહુ જ અહીં ગોંડલમાં આવ્યા. જાય તો જઈને લેવા હોય કા કોટ નો બધું જણના એટલા જેવા બાયુના જણના છોકરીઓના તો મસ્ત સીલો ને એવું જ લઈ લેવાય. જે સોલો મને બહુ ન ગમ્યું, એવા મોટા માપ કેવડા કેવડા હતા સેન વાળું સીલું એવું તું લઈ આવી મસ્ત કા જઈએ, મને તો બહુ ગમ્યું, એવું લઈ આવી જાય તું. આપડે બે જાવ લેવા, તમે બે જાવ એમ કરતા હું તાર ફેરી આવે, મજા આવીશ તને લેવાની કા.
ઓલી વખતે કેટલી વાર
એટલે મારે જ લઈને જાવી જો. ઘડીક થાય કે કોટ લેવા જાય, ઘડીક થાય કે કોટ લેવા જાય.
એમ ના હોય
આ બે નોકરા આવી કે કોટ નો ગમ્યા, કોટ નો ગમ્યા, આ મને ગમી ગયો જો કેવો સરસ છે, મસ્ત હે. તાર પહેરવો હોય તુંય પહેરજે.
ખાવાના કપડા મોકલી આમ. હા, વાંધો.
આપડે હાલ છે ને ક્યાંક જવામાં બીજું હોય હું વજન એટલો જ જો. હાલો મૂકી દે બધું. હાલો બધા ગુલ્ફી ખાવા. શિયાળામાં કોણ કોણ ગુલ્ફી ખાય કોમેન્ટ કરજો. હવે પિક્ચર જોઈ છે જો કોમેન્ટ કરો, આ કયું પિક્ચર રહી છે જેને ખબર હોય કોમેન્ટ કરવા જ માંડો. હાલો હમ આ પિક્ચર નું નામ દેજો, મારે બીજું કઈ નથી જોયું, કોમેન્ટ કરો કા બધાને ખબર પડે કયું પિક્ચર જોઈશ.
મસ્ત હે હો માવાની.
એવું મન થયું કે હાલો ગુલ્ફી ખાઈ લઈ કા
આટલી ઠંડી હતી બધા કે ગુલ્ફી ખાવી, બધા ગુલ્ફી માંડો ખાવા.
મજા આવે કા.
તને કેવી લાગે?
હાલો તો નિરાતે ગુલ્ફી ખાઈ લે કામે.
હા, ખાઈ લ્યો.
હાલો, અને આ પિક્ચર નું નામ શું હે કોમેન્ટ કરી દેજો બધા. શું કે મિત્રો, બધા મજામાં? જો આજની રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. શું કરો મય
હલવો કે થોડોક બનાવવો
અત્યારે?
અત્યારે ખાવાનું મન થયું મને, બોલ.
એટલે હા, આજે દૂધી છોલીને રાખી દીધી કામ.
તો જો એલસી જો, હા, દૂધી સીરી રાખી દીધી, કાજુ બદામ ને દ્રાક્ષ ને ઘી ને દૂધ,
જોઈ ગયો કેમ હે પીળું પીળું ઘી?
ઘી દૂધ બધું નાખી કીધું હાલો થોડુંક બનાવી કા.
ઘી કેમ હે પણ આમ જોઈ.
ઘી તો હોય જ ને, દેશી ઘી છે.
અમાર મેડમ જો ચટણી બનાવે. આજ તો ઢોસાનો પ્રોગ્રામ હે, ઢોસા કાશી
હા હો.
ચટણી બને. આમાં શું
એમાં સંભાર દાળ ને બધું નાખ્યું છે, હજી વઘારવાનું બાકી.
સાંભાર બને એમ ને ટૂંકમાં. અહીંયા મસ્ત મજાનો દૂધીનો હલવો બને, અહીંયા ચટણી બને અને અહીંયા સાંભાર હમણાં બનીને રેડી થાય, બરોબર ને?
રસોડું આપણે મોટું છે ને, ઉપાધિ નથી ગયું.
હા હો.
હમ
નકર તો આપણે રસોડા કેમ બધા કમાય, ન કમાવે કા?
એ વાત સાચી. હા, મેડમ ચટણી બનાવતા બનાવતા એના તો દાંત જ આવતા હોય.
હા, એ તો બહુ દાંત કાઢે ને બહુ શરમાય. અમારા એવી જ છે આ. બોલો શું કરવું, અમે તો કોઈ નો શરમાય ક્યાં જઈએ.
હા, શરમ નું પૂંછડું કા.
હા, સાચી વાત છે. શરમ નું પૂછડું.
આ તેલમાં શું નાખ્યું છે?
ચટણી નાખી.
ચટણી નાખી દીધી.
ધીમો છે.
હમણાં મસ્ત મજાની ચટણી બનીને રેડી થઈ ગયા.
ઢોસા કરવા હોય તો ચટણી તો જોઈએ. આપણે મસાલા વાળા કોઈ ખાતા નથી.
લસણિયા જ ખાય બધા.
લસણી આપણે કોઈ મસાલા વાળા ઓછા ભાવે તો શું નકમ ખોટા બનાવે.
હમ
એક બે કરવો કે ખા બનાવી તોય પીડા લે. અને આ બધાય ખાય આપણે.
હા, લસણિયા બધા ભાવે.
લસણિયા બધાને ભાવ સાદા જ ખવાય. સાંભાર હોય પછી શું,
હમ
સાદા જ સારા. તમે બધા સાદા ખાઓ તો મસાલા વાળા કોમેન્ટ કરી દો કા.
મસ્ત મજાની ચટણી. હા, લસણની ચટણી મસ્ત મજાની બનીને કોણ બનાવે ચટણી કમેન્ટ કરી દેજો, બરોબર ને સેલું મીટર?
હા હો, ચટણી બધા બનાવતા છે.
બધા બનાવતા જ હોય ને
જો આના દાંત જ આવ્યા રાખે.
જોઈજો મિત્રો તમે બધા કા.
હા,
અરે
જો મિત્રો અમારા મીંડા ઢોસા ઉતરવા હો ભાઈ, બે ઢોસા ખાઈ ગયા ભાઈ.
હવે આમ જોયું રહી ગયા મારા એકવાર.
લોગ જ ભૂલાઈ ગયો, ઢોસા બની ગયા. હા, ચટણી લસણિયા ઢોસા.
હાલો કા
મસ્ત મજાના કડક. અહીંયા જો મમ્મી બે ગયા જમવા. અહીંયા સાંભાર,
છાશ જો હલવો બનાવ્યો, જોઈ કોમેન્ટ કરજો, આવો આવો હલવો કોણ બનાવે, કોમેન્ટ કરજો.
છાશ ને હલવો જો મસ્ત મજાનો.
કા જોઈ જવાનો. તમારે બધાને હલવો ખાવો હોય ને તો આવી જજો. જો મસ્ત મજાનો બનાવ્યો. હજી તો આમાં કાઢવો બાકી છે. ડીશમાં પછી કાઢી લઈએ.
ડોન બે ગયા જમવા.
ઢોસા ઉતરે એમ ખાતા જઈએ. હાલો જો બધા વારું પાણી કરવા. જો આજ તો ઢોસા બનાવ્યા. જો સીલું બનાવો છો ને અમે બધા બેહી ગયા છે. આ તો ગરમે ગરમ જ ખાવા પડે. અને જો સાંભાર અને હલવો બનાવ્યો જો આજ તો મસ્ત મજાનો. જો સરસ. હાલો ખાવો હોય તો કા કાજુ બદામ ને બધું નાખીને અને ઠંડી ઠંડી સાઈસ ને તમારે બધાને વારું પાણી કરવા હોય તો પૂગ્યા હોય ને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.